કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં? આજે આપણે અભ્યાસ એક, જેમાં આપણે ધાતુ રૂપો વિશે ચર્ચા કરી રહ્યા છીએ. આપણે ચર્ચા કરી હતી કે ધાતુ એટલે શું, ધાતુના કેટલા પ્રકાર છે, કઈ રીતે એનું વિભાજન કર્યું છે, ધાતુની ગણ પદ્ધતિઓ શું છે, ગણ પ્રત્યયોને આપણે વિકરણ પ્રત્યય તરીકે ઓળખીએ છીએ અને દસ લકારોમાં ધાતુના રૂપ ચાલતા હોય છે, એ દસ લકાર શું છે એના વિશે પણ આપણે ચર્ચા કરી હતી. એમાં લટ લકારની આપણે ચર્ચા કરતા હતા. લટ લકાર એટલે કે વર્તમાન કાળ. વર્તમાન કાળના પ્રત્યયોમાં બે પ્રકાર, પરસ્મૈપદી પ્રત્યયો અલગ છે, આત્મનેપદી પ્રત્યયો અલગ છે. પરસ્મૈપદના પ્રત્યયોની વાત આપણે કરી લીધી છે. આત્મનેપદના પ્રત્યયોની વાત ચર્ચા આપણે ચાલુ હતી. આત્મનેપદ લટલકાર આત્મનેપદના પ્રત્યયોમાં આપણે પ્રથમ ગણ અને ચોથા ગણ સાથે એ કઈ રીતે પ્રત્યય લાગે છે અને એના કેવા રૂપ ધાતુરૂપ બને છે એની આપણે ચર્ચા ગયા વખતના વિડીયોમાં કરી ચૂક્યા છીએ. હવે આજે આપણે કરવાની છે કે ગણ છ અને ગણ દસ, જે અભ્યાસક્રમોમાં ચાર ગણ આવે છે ભણવામાં, પહેલું, ચોથો, છઠ્ઠો અને દસમો. એમાં છઠ્ઠો અને દસમો જે ગણ છે એ છઠ્ઠા અને દસમા ગણમાં આત્મનેપદના પ્રત્યયો લાગી અને કેવા રૂપોનું સર્જન કરે છે એની ચર્ચા આજે આપણે અહીંયા વિસ્તૃત વિગતે કરીશું. તો ધાતુ રૂપોમાં લટલકાર આત્મનેપદમાં ગણ છ, બરોબર. ફરી વખત આપણે જોઈ લઈએ લટલકાર આત્મનેપદના પ્રત્યયો. તો લટલકાર આત્મનેપદના પ્રત્યયોમાં ઉત્તમ પુરુષ એકવચન ઈ, દ્વિવચન વહે અને બહુવચન મહે. મધ્યમ પુરુષ એકવચન સે, દ્વિવચન ઈથે, બહુવચન દ્વે. અન્ય પુરુષ એકવચન તે, દ્વિવચન ઈતે અને બહુવચન અંતે રૂપ જેવા રૂપો બને છે, બરોબર. હવે આપણે એને ધાતુમાં લગાવીએ તો કઈ રીતે રૂપ બનશે? તો અહીંયા આગળ આપણે ઉદાહરણ તરીકે પ્રક્ષિપ્ત ધાતુ લીધો છે. પ્ર ઉપસર્ગપૂર્વક ક્ષિપ, ક્ષિપનો અર્થ થાય છે ફેંકવું. પ્ર ઉપસર્ગ લગવા લગાડતા પ્રકૃષ્ટ રૂપેણ ફેંકવું એટલે કે સરખી રીતે ફેંકવાને આપણે પ્રક્ષિપ એવું કહીએ છીએ અને આના પરથી જ આપણે પ્રક્ષેપણ યાન એવો શબ્દ પણ પ્રયોગ કરીએ છીએ, બરોબર. તો અહીંયા પ્રક્ષિપ, પ્ર ઉપસર્ગપૂર્વક ક્ષિપ ધાતુ, એમાં ઉત્તમ પુરુષ એકવચનમાં પ્રક્ષિપે, દ્વિવચનમાં પ્રક્ષિપાવહે, બહુવચનમાં પ્રક્ષિપામહે. મધ્યમ પુરુષ એકવચન પ્રક્ષિપસે, દ્વિવચન પ્રક્ષિપેથે, બહુવચન પ્રક્ષિપદ્વે.
અન્ય પુરુષ એકવચન પ્રક્ષિપતે, દ્વિવચન પ્રક્ષિપેતે અને બહુવચન પ્રક્ષિપંતે જેવું રૂપ બને છે. બરોબર? બે સૂચનાઓ. ઉત્તમ પુરુષના પ્રત્યયોની આગળ આવતો સ્વર દીર્ઘ થાય છે, એ સૂચનાઓ આપણી જનરલ છે. મધ્યમ પુરુષ અન્ય અન્ય પુરુષમાં પ્રત્યયોની આગળ આવતો સ્વર એ દીર્ઘ થતો નથી, એ આપણે ગયા વખતે ભણી ચૂક્યા છીએ, સમજી ચૂક્યા છીએ. છતાં આ સૂચનાઓ વારંવાર રિપીટ એટલા માટે કરું છું કે તમને એના મનમાં એ વસ્તુનો મનમાં ડાઉટ ન રહે. તો અહીંયા આગળ હવે આપણે જોઈએ તો પહેલું છે ઉત્તમ પુરુષના પ્રત્યયો, ઉત્તમ પુરુષના લટલકાર આત્મનેપદના પ્રત્યયો લાગતા પ્રક્ષિપ્ત ધાતુ કઈ રીતે પોતાનું રૂપ પ્રક્ષિપે બનાવે છે કે પ્રક્ષિપાવહે કે પ્રક્ષિપામહે બનાવે છે, એની વાત અહીંયા આપણે હવે નીચેના કોષ્ટકમાં જોવાની છે. તો પ્રક્ષિપ પ્લસ ઈ અ અ છે એ છઠ્ઠા ગણનો શું છે? વિકરણ પ્રત્યય છે. એટલે પ્રક્ષિપ પ્લસ અ વત્તા ઈ વહે મહે. હવે આપણે જોયું કે ઉત્તમ પુરુષના પ્રત્યયોની આગળ આવતો સ્વર, સ્વર કયો છે? વિકરણ પ્રત્યય પોતે અ, એ શું થઈ જશે? દીર્ઘ થાય તો આ બનશે. એટલે પ્રક્ષિપ પ્લસ આ પ્લસ ઈ વહે મહે. પ્રક્ષિપ પ્લસ આ બરાબર પ્રક્ષિપા પ્લસ વત્તા ઈ તો પ્રક્ષિપે, વહે તો પ્રક્ષિપા વહે અને મહે તો પ્રક્ષિપા મહે. અહીંયા આગળ પ્રક્ષિપે કેમ થયું? કારણ કે પ્રક્ષિપાની પાછળ રહેલો જે આ છે ઈ સાથે મળતા આપણે ગયા વખતે જોયું હતું કે આ અને ઈ કે આ કે અ, અરે અ કે ઈ કે આ કે ઈ બંને ભેગા થાય એટલે એ બનાવે, એટલે પ્રક્ષિપે એવું રૂપ બને છે. બરોબર? તો પ્રક્ષિપે, પ્રક્ષિપા વહે અને પ્રક્ષિપા મહે એવી રીતે રૂપો બનશે. ત્યારબાદ જોવાનું છે આપણે પ્રક્ષિપ પ્લસ મધ્યમ પુરુષનો રૂપો કઈ રીતે તૈયાર થશે? તો પ્રક્ષિપ પ્લસ અ વત્તા સે ઇથે દ્વે. બરાબર? તો પ્રક્ષિપ પ્લસ અ બરાબર પ્રક્ષિપ, સે લગાવતા પ્રક્ષિપ સે મધ્યમ પુરુષ એકવચનનું રૂપ. ઈથે લગાવતા પ્રક્ષિપ પ્લસ અ છે, પ્રક્ષિપની પાછળ જે અ છે એની પાછળ ઈથેનો ઈ લાગે એટલે એ થાય, તો પ્રક્ષિપે થે એવું રૂપ બનશે મધ્યમ પુરુષ દ્વિવચનનું. અને દ્વે લાગતા પ્રક્ષિપદ્વે એવું રૂપ તૈયાર થશે. ત્યારબાદ આપણે જોવાનું છે અન્ય પુરુષના રૂપો કઈ રીતે તૈયાર થશે. તો અન્ય પુરુષના રૂપોમાં પ્રક્ષિપ પ્લસ વત્તા અ પ્લસ તે રીતે અંતે, તો એમાં પ્રક્ષિપ પ્લસ અ બરાબર પ્રક્ષિપ, પ આખો થાય. પછી પ્રક્ષિપ વત્તા તે રીતે અંતેમાં તે લાગતા પ્રક્ષિપતે, પછી ઈતે લાગતા તો અહીંયા આગળ પની પાછળ રહેલો અ અને ઈ ભેગા થઈને એ બનાવે તો પ્રક્ષિપે તે.
અને અંતે લાગતા પ્રક્ષિપંતે એવું અન્ય પુરુષનું એકવચન, દ્વિવચન અને બહુવચનનું ક્રમાનુસાર રૂપ બને છે. તો એ ધ્યાનમાં લેશું, બરોબર? તો અહીંયા આગળ પ્રક્ષિપે, પ્રક્ષિપાવહે, પ્રક્ષિપામહે, પ્રક્ષિપસે, પ્રક્ષિપેથે, પ્રક્ષિપદ્વે, પ્રક્ષિપતે, પ્રક્ષિપેતે, પ્રક્ષિપંતે જેવું રૂપ બને છે. ચાલો, હવે ત્યાર પછી આપણે જોવાનું છે ધાતુ આત્મનેપદમાં ગણ દસ, બરાબર? હવે ગણ દસના રૂપો કઈ રીતે બને છે એની વાત અહીંયા આગળ જોવાની છે. ફરી વખત ધાતુ રૂપના પ્રત્યયો જોઈ લ્યો. ઈ વહે મહે, સે ઈથે દ્વે, તે ઈતે અંતે. તો આ લટલકાર આત્મનેપદના પ્રત્યય, બરોબર? હવે આપણે જોવાના છે કે ગણ ધાતુ લેતા એનું રૂપ કઈ રીતે આવશે. તો ગણ તો ગણ ધાતુનું રૂપ બનશે ગણયે, ગણયાવહે, ગણયામહે, ગણયસે, ગણયેથે, ગણયધ્વે, ગણયતે, ગણયેતે, ગણયંતે. તો આ રીતના રૂપો બનશે, બરોબર? હવે તમારે જોવાનું છે વિદ્યાર્થી મિત્રો, આ કોમન સૂચના જોઈ લેવાની. ઉત્તમ પુરુષને પ્રત્યયની આગળ આવતો સ્વર દીર્ઘ થાય, મધ્યમ પુરુષના અન્ય પુરુષના પ્રત્યયોની આગળ આવતો સ્વર દીર્ઘ થતો નથી, ધ્યાનમાં લેવાનું. હવે અહીં આગળ ધ્યાન રાખશું તો ગણ ધાતુ છે, ગણનો અર્થ થાય છે ગણવું, ગણના કરવી, બરોબર? તો હવે ગણ વત્તા અય, અય છે એ દસમા ગણનો કેવો પ્રત્યય છે? વિકરણ પ્રત્યય છે. હવે દસમા ગણમાં જેટલા પણ ધાતુઓ આપ્યા છે એ ઉભયપદી ધાતુઓ છે. ઉભયપદી ધાતુઓની વિશે મેં તમને માહિતી આપેલી કે આત્મનેપદ અને પરસ્મૈપદ બંનેમાં ચાલે, બરોબર? તો હવે ગણ વત્તા અય વત્તા ઈ વહે મહે. તો હવે ઉત્તમ પુરુષના પુરુષના પ્રત્યયો જે આવતા હોય એની આગળનો સ્વર દીર્ઘ થાય, તો યની પાછળ અય જે છે એની પાછળ જે પ્રત્યયો લાગે છે એની આગળ અય છે, તો અયની જે ય છે ને એની અંદર રહેલો જે અ છે એ છેલ્લે આવે, એટલે જે અ છે એ દીર્ઘ થઈને આ બને, એટલે અયા થાય. તો ગણ વત્તા અયા વત્તા ઈ વહે મહે, પછી ગણ વત્તા અયા બરાબર ગણયા એવું બનશે. ગણયા વત્તા ઈ લાગે તો આ પ્લસ ઈ બરાબર એ બને, તો ગણયે એવું રૂપ ઉત્તમ પુરુષ એકવચનનું બને. દ્વિવચન માટે ગણયા વહે અને ગણયા મહે એવું રૂપ બને છે. ચાલો, ત્યાર પછી છે મધ્યમ પુરુષના રૂપો. તો ગણ વત્તા અય સે ઈથે દ્વે, અહીંયા આગળ દીર્ઘ થશે નહીં, એટલા માટે ગણ ય એવું જ રૂપ થશે. ગણ ય પ્લસ સે તો ગણ યસે, ગણ ય પ્લસ ઈથે તો અહીંયા અ ને ઈ ભેગા થઈને તે એ બનાવે તો ગણ યેથે, અને દ્વે તો ગણ ય દ્વે એવું મધ્યમ પુરુષનું રૂપ પણ બને છે. ચાલો, ત્યાર પછી આપણે જોવાનું છે અન્ય પુરુષના રૂપો. તો અન્ય પુરુષના રૂપો કઈ રીતે બનશે? તો ગણ વત્તા અય વત્તા તે ઈતે અંતે, તો ગણ વત્તા અય કરતા ગણ ય, તે લગાવીએ તો ગણ ય તે, ઈતે લગાવીએ તો ગણ યે તે, અને અંતે લગાવીએ તો ગણયંતે જેવું રૂપ બને છે. તો આ રીતે આપણે ધાતુરૂપ લટલકાર આત્મનેપદના ગણ છ અને દસ આ બંનેના રૂપો પણ આજે આપણે જોયા. અહીંયા આગળ તમારો લટ લકાર પૂર્ણ થાય છે. આત્મનેપદ અને પરસ્મૈપદ બંનેના રૂપો લટ લકારના આપણે જોઈ લીધા, ચારે ચાર ગણમાં જોઈ લીધા છે. એટલા માટે દરેક વિદ્યાર્થી મિત્રોએ ફરી વખત એકવાર મેં તમને મોકલેલું પણ છે, રિવિઝન કરતા રહેવાનું, જેથી કરીને આ વસ્તુ તમને બરોબર સારી રીતે યાદ થઈ જાય. ભાષા શીખવા માટે તમારે કોઈ પણ બે વસ્તુ, એક તો એને વાક્ય બનાવતા આવડવું જોઈએ, તો ભાષા તમે સરળતાથી શીખી શકો. તો ભાષા છે એટલી સરળ છે સંસ્કૃત ભાષા, કારણ કે તમે શબ્દરૂપ જે શીખ્યા છો શબ્દરૂપ પ્રમાણે હવે તમે ધાતુરૂપ પણ શીખી જાઓ તો તમને વાક્ય રચના આવડી જાય, અને જો વાક્ય રચના આવડી જાય તો તમે ભાષા સરળતાથી શીખી શકો. બરોબર? તો અહીંયા સુધી રાખીએ. આજનું હોમવર્ક દરેક વિદ્યાર્થી ધ્યાનમાં લેશે. ગણ છ અને ગણ દસમાંથી આત્મનેપદ, ગણ દસમાં તો આત્મનેપદ એક જ છે. ગણ દસમાં આત્મને અને પરસ્મૈ પદ માટે બંને પદના એક જ ધાતુઓ છે, એટલે માટે એ ઉભયપદી ધાતુઓ છે, એટલે એમાંથી કોઈ પણ ધાતુ લઈ શકાય. ગણ છમાંથી આત્મનેપદના ધાતુ લઈ અને એકવાર તમારે એના રૂપો લખવાની પ્રેક્ટિસ કરવાની. ન સમજાય તો મારો નંબર તમારી પાસે છે, મને કોલ કરીને તમે પૂછી શકશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.